ભરૂચ જિલ્લા સામલોદ ખાતે દિનેશભાઈ રાયસિંગભાઈ માછી દ્વારા નવા Indian oil petrol pump મહાકાળી પેટ્રોલ પંપનો ભવ્ય સમારંભ આયોજન કરવામાં આવ્યો હતો. આ શુભ અવસરે આજુબાજુના ગામોના આગેવાનો, પ્રતિષ્ઠિત નાગરિકો તેમજ શુભેચ્છકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પેટ્રોલ પંપની શરૂઆત હિન્દુ પરંપરા મુજબ પૂજા અર્ચના તથા પ્રાર્થના સાથે કરવામાં આવી હતી. મહાકાળી માતાજીના આશીર્વાદ સાથે પેટ્રોલ પંપના કાર્યનો આરંભ થયો. સ્થાનિક આગેવાનો દ્વારા દિનેશભાઈ માછીને શુભેચ્છાઓ પાઠવી હતી અને આ પેટ્રોલ પંપ વિસ્તારના વિકાસમાં તેમજ સ્થાનિક લોકોને સુવિધાજનક સેવા પૂરી પાડવામાં મહત્વપૂર્ણ સાબિત થશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી. નવો શરૂ થયેલ મહાકાળી પેટ્રોલ પંપથી સામલોદ તથા આસપાસના ગામોના લોકોને ઈંધણની સુવિધા સરળતાથી ઉપલબ્ધ બનશે અને રોજગારીની નવી તકો પણ ઊભી થશે, જે વિસ્તારના સર્વાંગી વિકાસ માટે લાભદાયી સાબિત થશે.